તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે param thresher visnagarનું ટોકરી મોડલ રાયડાની અંદર ચલાવી રહ્યા છીએ અને આજે તારીખ થઈ છે 17 ફેબ્રુઆરી 2024. તો આજે આપણે પરમ થ્રેસરનું પર્ફોર્મન્સ જોઈશું રાયડામાં અને સાથે સાથે ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ પણ જોઈશું કે થ્રેસર ઉપર કેવું પર્ફોર્મન્સ આવે છે, કેટલું દબાય છે કે નહીં, આરપીએમ કેટલા રાખેલા છે, ડ્રોપ કરે છે કે નહીં અને રાયડાની અંદર રિઝલ્ટ કેવું છે એ બધું જોઈશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે આ જ પ્રકારના ખેતીવાડીને લગતા વિડીયો આપણી ચેનલ પર આવતા રહે છે. અને જે ખેડૂત મિત્રો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય એ પણ આપણી ફેસબુક પેજને લાઈક કરી દેજો, કારણ કે આવા જ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર પણ આવતા રહે છે. તો જોવા માટે લાઈક કરી દેવું, કારણ કે જો તમે લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો તમને ફરીથી નવો જે વિડીયો આવશે એ તમને નોટિફિકેશન મળી જશે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આપણે અહીંયા રાયડો લેવા આવેલા છીએ. અહીંયા જો સવારથી આપણું થ્રેસર ચાલુ છે, ત્યાં 10 વીઘાનો નંબર હતો, એ બાજુથી ચાલુ કરતાં કરતાં હવે અહીંયા આવેલા છીએ અને આજે અત્યારે લગભગ 5:30 6 વાગેલા છે. એક્ઝેક્ટ વાત કરીએ તો 5:30 વાગેલા છે. તો આ રીતનું આપણું આજે સેટિંગ હતું. હવે પરફોર્મન્સની વાત કરીએ તો param thresher visnagarનું ટોકરી મોડલ છે, 2021નું મોડલ. અને આપણે વિડીયોની અંદર પરફોર્મન્સની સાથે સાથે થ્રેસરનું આપણે કયું સેટિંગ રાખેલું છે એ પણ વિડીયોની અંદર બતાવીશું, કારણ કે અમુક મિત્રોને પરમ કંપનીનું ટોકરી મોડલ હશે તો એમને સેટિંગનું કદાચ નવા હોય તો પ્રશ્નો પૂછતા હોય તો એના માટે વિડીયોની અંદર એમને બધો જવાબ મળી જશે કે આપણે કયું સેટિંગ રાખેલું છે. તો સૌથી પહેલાં તો તમે ઓર જોતા જાઓ કે ઓર કેવો લે છે, એની સાથે સાથે હું તમને સેટિંગ પણ બતાવું. તો સૌથી પહેલાં તો આપણે કટર જાળીની વાત, અંદરની કટરની વાત કરીએ તો અંદરની કટર 10 mm રાખેલી છે. આપણે અત્યારે 10 mmની ચલાવીએ છીએ. 8 mmની અંદર પણ રાયડો નીકળે, પણ જો એકદમ એવરેજ સારી લેવી હોય તો 10 mmની અંદર એવરેજ ટ્રેક્ટરની પણ સારી મળી રહે અને બોરીઓની પણ એવરેજ સારી મળી રહે.
જો તમારે લીલી શેગો ના હોય, એકદમ સુકાયેલો રાયડો હોય તો 10 mmની અંદર આરામથી ચાલી જાય. જો લીલો રાયડો હોય તો પછી આપણે 8 mmની અંદર લેવો પડે, કારણ કે નીચે લીલી શેગો નીચે ઉતરી શકે છે. પણ સૂકો રાયડો હોય તો એની અંદર 8-10 mm ચાલી જાય. તો કટર જાળીની ઉપરની વાત થઈ ગઈ. હવે આપણે નીચે જાળીઓની વાત કરીએ તો ઉપરની જાળી 6 mmની લગાવેલી છે, 6 નંબરની, નીચેની 4 નંબરની લગાવેલી છે. અને નીચે ડબ્બા જાળીની વાત કરીએ તો ઉપરની 45 રાખેલી છે, નીચેની 4ની રાખેલી છે. તો એ રીતની જાળીઓ છે. અને અહીંયા તમે ઓરની સ્પીડ જોઈ શકો છો. આ છે વિપુલભાઈ. વિપુલભાઈનો રાયડો લેવાનું કામ ચાલે છે.
એટલે વહુનો ફોટો ના ઉતારતો બે વાર.
વહુનો નહીં ઉતારી હો. કોનો ઉતારવાનું કહેતા હતા કહો?
આ વહુનો ન ઉતારતો.
ઓમનો નહીં ઉતારવાનો તો એમનો ઉતારીએ પહેલા તાણ. પેલા રે એમનો. મિત્રો, આપણા બધા મિત્રો છે, કામ કરવાવાળા બધા મિત્રો છે, હસી મજાક ચાલુ રહે. અને આગળ વાત કરીએ તો અહીંયા લીલા ડૂચા કાઢવાનું ડ્રમ રાયડાની અંદર જરૂર પડતી નથી. એકદમ લીલો રાયડો હોય તો ચાલુ કરવો પડે, પણ સૂકા રાયડાની અંદર ચાલુ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે પેલી બાજુ પણ જો ચાલુ કરીએ તો જે માલ અહીં એ બાજુ પડે તો એને ચાલુની અંદર અંદર નાખવો પડે છે, કારણ કે એની અંદર દાણા પણ આવે છે. તો એટલા માટે આપણે ચાલુ નથી કરતા. એને ફક્ત અજમો પછી અડદ હોય એવા પાકની અંદર ચાલુ કરવાની જરૂર પડે. હવે આપણે આગળ વાત કરીએ તો રાયડાનું સેટિંગ અહીંયા તમે જોઈ લો. અહીંયા મોટી પુલી પર રાખેલું છે, નીચે મોટી પુલી, અને અહીંયા કેવું રિઝલ્ટ નીકળે છે એ તમે જોઈ શકો છો. બિલકુલ પણ દાળ થતી નથી. આ જે પાછળથી રહી જાય એ દાળ નથી, જે ફણકા ફૂટેલા હોય અથવા તો ધરોયા ફૂટેલો હોય, ઉગેલો રાયડો કહેવાય, એ ઉગેલો રાયડો છે. દાળ બિલકુલ થતી નથી.
અહીંયા તમે જોઈ શકો છો કે આ પીળું પીળું છે, એ પીળું પીળું ફણકો ફૂટેલો છે રાયડાનો, દાળ બિલકુલ થતી નથી. તો આ રીતનું રિઝલ્ટ છે રાયડાનું અંદર. અને ચુસ્કી ફેન તમે જોઈ શકો છો, અહીંયા બિલકુલ પણ કચરો આવતો નથી. આગળના પંખા બધા કચરો ઉપાડી લે છે, બરાબર. એકદમ ચોખ્ખો રાયડો નીકળે છે. પડદા તમે જોઈ શકો છો, આ રીતના પડદા રાખેલા છે આપણે. આ બારી થોડી થોડી ખોલેલી છે. હવે આપણે આગળ બતાવીએ કે હવાના પટ્ટાનું સેટિંગ વચ્ચે રાખેલું છે, હવાનો પટ્ટો વચ્ચે છે. પછી આપણે આગળ વાત કરીએ કે ચાઇનાનું સેટિંગ, ચાઇનાની પુલી વચ્ચે ઉપર વધારે એટલે નીચે મોટી પુલી ઉપર રાખેલી છે, ફૂલ સ્પીડ રાખેલી છે ચાઇનાની. અને જે ઓરની સ્પીડ કહેવાય એ ઓરની સ્પીડ મીડિયમ ઉપર રાખેલી છે, મીડિયમ ઓરની સ્પીડ મીડિયમ અને ચાઇનાની સ્પીડ વધુ ઉપર રાખેલી છે. અને અહીંયા બિલકુલ પણ દાણો આવતો નથી. વરમનું જે નાનું પતરું હોય એ લગાવેલું છે. અહીંયાથી કચરો જે ઉડે એ નીચે અહીંયા પડે છે. અહીંયા કંઈ પાથરવાની કોઈ જરૂર નથી, કારણ કે બિલકુલ પણ દાણો અહીંયા આવતો નથી. દાણો દાણો ડાયરેક્ટ વરમની અંદર જતો રહે છે. તો એ રીતનું પરફોર્મન્સ છે, તમને બતાવું. અને વાત કરીએ કોરાની અંદર બિલકુલ પણ એક ટકો દાણો પણ જતો નથી, બરાબર. હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ. થોડી વાર સુધી આપણે પહેલાં ટ્રેક્ટરનો તમને અવાજ સાંભળી રહો, એ અડધી મિનિટ માટે અવાજ સાંભળો કે ટ્રેક્ટર દબાય છે કે નહીં, તમે જોઈ શકો છો.
ટ્રેક્ટર બિલકુલ પણ દબાતું નથી, બિલકુલ પણ ધૂણો પણ કાઢતું નથી. અને એનું ફાયરિંગ તમે સાંભળ્યું એ મુજબ અંદર પાથરો જાય, મોટો પાથરો, તો થોડું પણ નોર્મલ 50 આરપીએમ ડ્રોપ કરીને તરત જ ઉપડી જાય છે ટ્રેક્ટર. અને જો આ રીતનું હમિંગ કરતું હોય ટ્રેક્ટર તો એકદમ ફ્રી ચાલતું ગણાય. આ જે એન્જિન છે જેટર એન્જિન ઇન્ડોફાર્મનું અથવા તો સોનાલિકાનું હોય તો, અને ઘણા બધા બીજા મોડલમાં પણ આવતું હોય છે. તો આ એન્જિન હમિંગ કરતું હોય, ફટફટ ફટફટ કરતું હોય, તો એનો મતલબ એ છે કે એકદમ ફ્રી ચાલે છે. અને જો દબાય તો એકદમ સ્થિર ફાયરિંગ થઈ જાય છે, દબાઈને ઉપડી જાય છે. તમે એક મિનિટ ફાયરિંગ સાંભળો પહેલાં. આ રીતનું ફાયરિંગ છે ટ્રેક્ટરનું, બિલકુલ પણ ટ્રેક્ટર લોડ લેતું નથી. હવે આપણે ટ્રેક્ટરનું વાત કરીએ તો ટ્રેક્ટરની આરપીએમની ગેરની વાત કરીએ તો પીટીઓ ગેર અહીંયા બે આપેલા છે. આગળ કરીએ તો 540ની અંદર ચાલે અને પાછળ કરીએ તો મલ્ટી સ્પીડ રિવર્સ પીટીઓની અંદર ચાલે. પણ આપણે અત્યારે એકદમ રાયડો સૂકો હોય તો આગળની બાજુએ ચલાવવાનું, જેથી કરીને ટ્રેક્ટરની એવરેજ સારી મળે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ટ્રેક્ટર 640, એક્ઝેક્ટ 648 કલાક ચાલ્યું છે, એટલે કે 650 કલાક ચાલવા આવી છે. અને ટ્રેક્ટરના આરપીએમ 1100 રાખેલા છે. આરપીએમ કેટલા ડ્રોપ કરે છે એ તમે જોઈ શકો છો. બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી. પાથરો અંદર જાય એટલે લગભગ 50 આરપીએમ જેટલા ડ્રોપ કરીને પાછું રિકવર થઈ જાય છે. તો એ રીતનું ટ્રેક્ટરનું પરફોર્મન્સ છે. ખૂબ જ સારું એવું પરફોર્મન્સ ટ્રેક્ટર જોવા મળે છે. અને લગભગ આ જ રીતે ચાલે, લીલો રાયડો ના હોય તો 3 લીટરથી 3.5 લીટરની અંદર રાયડો કાઢે છે આ રીતના પરફોર્મન્સની અંદર. અને જો લીલો રાયડો હોય, સવારના અંદર આપણે ચલાવીએ, વધારે લીલો જ રાયડો આખો દિવસ લીલાની અંદર ચલાવવાનું હોય તો 4 લીટર 4.5 લીટર આજુબાજુ પણ એવરેજ જતી રહે છે. પણ આ રીતે જો ચાલતું હોય ફ્રી એકદમ તો લગભગ 3 લીટરથી 3.5 લીટરની એવરેજ આવે છે. જોઈ શકો છો તમે, બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી ટ્રેક્ટર. આ ગેરને આપણે ન્યૂટન રાખેલો છે, આને પણ ન્યૂટન રાખેલો છે. ખાલી આ ગેર આગળ કરવાનો તો 540ની અંદર ચાલે ટ્રેક્ટર.
હવે બે લેના ભાઈ લા.
એક મિનિટ,
15 કોણ લાવવાના?
15 કોણ?
5 વિમલ ને 5 મસાલા.
5 વિમલ.
ને 5 મસાલા.
15 કોણ, 5 વિમલ, 5 મસાલા.
બસો થઈ ગયા ને તારે જે લાવવું હોય લઈ આવજે.
એ હારું હો.
બે બે સિલ્વર રાખજે, તારું કહીજે.
એ હારું હો. મિત્રો, આ હતા વિપુલભાઈ. માણસોને અત્યારે કોન આઈસ્ક્રીમ ખવડાવવાની છે, એટલે આપણે આઈસ્ક્રીમ લેવા જઈએ છીએ. તો આ રીતનું હતું આપણા ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ. 50 એચપીની અંદર છે ટ્રેક્ટર. ઇન્ડોફાર્મ 3048 synchromesh constant mesh tractor 50 એચપીની અંદર. હવે તમને આપણે વિડીયોની અંદર એન્ડ કરીશું. વિડીયો તમને જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવો અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેવો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેવું. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.